સરકારી જમીન પર વર્ષોથી રહેતા લોકો એક જ દિવસે ઘરવિહોણા બની જાય અને માથા પરની છત જતી રહે તો એ અનેક પરિવારોના જીવન પર સીધી અસર કરે છે. ગુજરાતમાં હાલ ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી યુદ્ધના ધોરણે ચાલી રહી છે, પરંતુ સવાલ એ છે કે દબાણ હટાવવું જરૂરી છે તો પણ શું લોકો માટે કોઈ વિકલ્પ હોવો જોઈએ કે નહીં? પાલનપુરના પેડાગડા ગામમાં થયેલી ડિમોલિશનની કાર્યવાહી બાદ આવા જ અનેક સવાલો ઊભા થયા છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. Banaskantha ના પાલનપુર તાલુકાના પેડાગડા ગામમાં ગોચર જમીન પર વર્ષોથી વસવાટ કરતા આશરે પચીસ જેટલા પરિવારોના ઝૂંપડા અને બાંધકામો તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા છે. હાઈકોર્ટના આદેશના અનુસંધાને પોલીસ બંદોબસ્ત સાથે આ કાર્યવાહી કરવામાં આવી હતી. આ પરિવારો વર્ષોથી અહીં રહેતા હતા અને રોજગારી તેમજ જીવનનો આધાર પણ આ જ જગ્યા હતી, પરંતુ અચાનક થયેલી કાર્યવાહી બાદ તેઓ એકાએક ઘરવિહોણા બની ગયા છે. ડિમોલિશન બાદ અસરગ્રસ્ત પરિવારો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને રજૂઆત કરી હતી કે તેમને અગાઉ કોઈ યોગ્ય નોટિસ આપવામાં આવી નહોતી અને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પણ કરવામાં આવી નથી. પરિવારજનોનું કહેવું છે કે અચાનક મકાનો તોડી પડાતા નાના બાળકો, મહિલાઓ અને વૃદ્ધોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સરકારી જમીન પર દબાણ દૂર કરવું કાયદાકીય રીતે યોગ્ય છે, પરંતુ પ્રશ્ન એ છે કે વર્ષોથી ત્યાં રહેતા પરિવારો માટે કોઈ પુનર્વસન અથવા વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ કે નહીં? નાના બાળકોના શિક્ષણ પર તેની શું અસર પડશે અને શું આવા નિર્ણયો લેતી વખતે માનવીય પાસાઓને પણ ધ્યાનમાં લેવું જરૂરી નથી? હવે જોવાનું રહ્યું કે તંત્ર આ પરિવારોની રજૂઆત સાંભળીને કોઈ રાહત આપે છે કે નહીં. તમારું આ મામલે શું મંતવ્ય છે તમને કમેન્ટ બોક્સમાં જણાવો અને આવા વિશ્લેષણવાળા સમાચાર માટે સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.